જય માતાજી મિત્રો, આપણી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે સાધન સહાય યોજના બે હજાર ચોવીસની વાત કરીશું અને આ યોજનામાં તમે કઈ રીતે ફોર્મ ભરી શકો છો, આ યોજનામાં તમારે ફોર્મ ભરવા માટે કઈ તારીખથી કઈ તારીખ સુધીમાં ફોર્મ ભરવાનું છે અને આ યોજનામાં કેટલી સહાય મળશે તેની બધી જ વાત કરીશું અને આ યોજનામાં તમને કયા દસ્તાવેજની જરૂર પડશે તેની પણ આપણે અહીંયા વાત કરીશું. સૌપ્રથમ તો મિત્રો, હું તમને જણાવી દઉં તો તમે આપણી આ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આ જ પ્રકારની મહત્ત્વની જાણકારી આપણે અહીંયા મૂકતા હોઈએ છીએ. જેથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો તો કોઈ પણ માહિતી તમારા સુધી સરળતાથી આવી જશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો. તો મિત્રો, વાત કરી લઈએ સાધન સહાય યોજના બે હજાર ચોવીસ વિશે. સાધન સહાય યોજના બે હજાર ચોવીસ ગુજરાત સરકાર સમાજ સુરક્ષા વિભાગ દ્વારા સાધન સહાય યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત દિવ્યાંગ નાગરિકો માટે રોજગારલક્ષી સાધનોની સહાય પૂરી પાડવામાં આવશે. તેર નવેમ્બર બે હજાર ચોવીસથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને આ યોજનામાં અરજી કરવા માટે અંતિમ તારીખની વાત કરીએ તો બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ રહેવાની છે. તો મિત્રો, આ યોજનામાં તમારે તેર નવેમ્બર બે હજાર ચોવીસથી લઈને બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી ફોર્મ ભરી દેવાના રહેશે. ત્યારબાદ આ જે સાધન સહાય યોજના છે તેના ઉદ્દેશ્યની વાત કરીએ તો ગુજરાત દ્વારા શરૂ કરવામાં આવેલ સાધન સહાય યોજના અંતર્ગત અનેક પ્રકારના સાધનો માટે સહાય આપવામાં આવે છે, જેનાથી રોજગાર પ્રાપ્ત થાય છે અને તેમનું જીવન ગુજરાન ચાલી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા વીસ હજારની સહાય આપવામાં આવે છે. તે પાંચ વર્ષમાં એકવાર આપવામાં આવે છે. ત્યારબાદ સાધન સહાય યોજના બે હજાર ચોવીસમાં અરજી કરવા માટે લાયકાતની વાત કરીએ તો જો તમે ગુજરાતના રહેવાસી હો અને આ યોજનામાં તમારે ફોર્મ ભરવું હોય તો તમારે ગુજરાતના રહેવાસી હોવાનું જરૂરી છે. ત્યારબાદ ચાલીસ ટકા અથવા વધુ દિવ્યાંગતા ધરાવતા હોવા જોઈએ. અરજદારની ઉંમર સોળ વર્ષથી વધુ હોવી જોઈએ. તો મિત્રો, તમે આ યોજનામાં ભાગ લઈ શકો છો. સાધન સહાય યોજનામાં મળવાપાત્ર સાધનોની વાત કરીએ તો કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસ રિપેરિંગ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ અને વિવિધ પ્રકારની જે ફેરીઓ કરે છે તેના સાધનો મળશે, પ્લમ્બરના સાધનો મળશે, beauty parlour, electric appliance repairing, ખેતીલક્ષી લુહારી અને વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબી કામ, સાવરણી અને સુપડા બનાવટની જે સાધન સામગ્રી આવે તે, દૂધ દહીં વેચાણ, માછલી વેચાણ, પાપડની બનાવટ, અથાણા બનાવટ, ગરમ ઠંડા પીણા અને નાસ્તાના વેચાણના જે સાધન આવે છે તે, પંચર કીટ આવે તે, તો મિત્રો વિવિધ પ્રકારના સાધનોની સહાય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો આની અરજી પ્રક્રિયા શું રહેશે તેની વાત પણ આપણે અહીંયા આગળ કરવાના છીએ. પહેલાં તો મિત્રો આપણે જોઈ લઈએ તો સાધન સહાય યોજના બે હજાર ચોવીસમાં તમારે જે ફોર્મ ભરવાનું હોય છે તેમાં કેટલા દસ્તાવેજની જરૂર પડશે તેની વાત કરીએ તો પહેલાં તો તમારે આધાર કાર્ડની જરૂર પડશે, દિવ્યાંગતાની જે ઓળખપત્ર આવે તેની જરૂર પડશે, ચાલીસ ટકા અથવા વધુ દિવ્યાંગતા ધરાવતું સર્ટિફિકેટની જરૂર પડશે. ત્યારબાદ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જન્મ તારીખનો કોઈ પણ દાખલાની જરૂર પડશે. ત્યારબાદ રહેઠાણના પુરાવા અંગે વીજળી બિલ, રેશન કાર્ડ, લાયસન્સ, ચૂંટણી કાર્ડ વગેરેમાંથી કોઈ પણ એકની જરૂર પડશે. ત્યારબાદ અરજી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો તો અરજી પ્રક્રિયા તમારી શું રહેવાની છે તેની વાત કરીએ તો સૌ પ્રથમ તો તમારે કોઈ પણ લેપટોપ અથવા પીસી અથવા તો કોઈ પણ મોબાઈલ દ્વારા તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઓપન કરવાનું છે. તેમાં તમારે તમે જો નવા યુઝર હોવ તો નવા યુઝર કૃપા કરીને નોંધણી કરો તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટેનું ફોર્મ ખુલશે, તેમાં તમારે તમારું નામ, લિંગ, જન્મ તારીખ, Aadhaar card number, email I D, જાતિ અને મોબાઈલ નંબર અને પાસવર્ડ ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે કેપ્ચા ભરીને રજિસ્ટ્રેશન બટન પર ક્લિક કરવાનું રહેશે. નોંધણી પછી તમને યુઝર આઈડી મળશે અને લોગિન રજિસ્ટ્રેશન કરેલ યુઝર આઈડી અને પાસવર્ડ પણ આપવામાં આવશે. તે પોર્ટલમાં તમે લોગિન કરીને તમારું ફોર્મ ભરી શકો છો. તો મિત્રો તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કોઈ પણ જાણકારી આવે તે તમારા સુધી સરળતાથી આવી જશે.